રિક્ષા ચાલક બન્યો હેવાન, ચાર વર્ષની બાળક પર બગાડી નજર, પોલીસે હેવાનને દબોચ્યો. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું હળહળતા કળિયુગની સાક્ષી પૂરતી ઘટના વિશે. ઘટના ક્રાઈમ સિટી બનતા જતા surat શહેરની છે કે જ્યાં એક રિક્ષા ચાલક હેવાન બન્યો અને માત્ર ચાર વર્ષની બાળકીને પોતાનો શિકાર બનાવી. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. નાની બાળકીઓને સ્કૂલે મોકલતા પહેલા માતા પિતાએ ચેતવા જેવો કિસ્સો સુરતથી સામે આવ્યો છે. ઘટના સુરતના ખટોદરા વિસ્તારની છે. સ્ક્રીન પર દેખાતો પોલીસની કસ્ટડીમાં ઉભેલો આ વ્યક્તિ મુતાલિબ શેખ છે, જે ઓટો ડ્રાઈવર તરીકે કામ કરે છે. ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના આઝાદ નગરમાં રહેતો આ ઓટો ચાલક મુતાલિબ શેખ આ જ વિસ્તારમાં રહેતા એક પરિવારની ચાર વર્ષની પુત્રીને શાળાએ લઈ જતો. દીકરીના પરિવારે તેના પર વિશ્વાસ કર્યો, પરંતુ આ હેવાને તેમનો વિશ્વાસઘાત કર્યો અને છેલ્લા દોઢ મહિનાથી આ હેવાન તેની નાની બાળકી સાથે શારીરિક છેડતી કરતો. શુક્રવારે સ્કૂલ છૂટ્યા બાદ ઓટો ડ્રાઈવર મુતાલિબ શેખે બાળકીને સીધા ઘરે લઈ જવાને બદલે ઝાડીઓમાં લઈ ગયો અને બાળકીના શારીરિક અડપલા કર્યા. એટલું જ નહીં, બાળકીના હાથ પર બચકા પણ ભર્યા અને જ્યારે બાળકી ઘરે પહોંચી ત્યારે તેણે રડતા રડતા તેના માતા પિતાને કહ્યું કે તે કાકા સાથે ઓટોમાં સ્કૂલે નહીં જાય, કારણ કે તે ગંદુ કામ કરે છે. આ સાંભળતા જ બાળકીના માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ અને તેણે તાત્કાલિક સ્થાનિક ખટોદરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. પોલીસે તુરંત જ ગુનો નોંધીને આરોપી ઓટો ડ્રાઈવર મુતાલિબ શેખની ધરપકડ કરી અને ત્રણ દિવસના તેના રિમાન્ડ મેળવ્યા.
ખટોદરા પોલીસ સ્ટેશનમાં પરમ દિવસ સાંજે ફરિયાદી આવેલા, જેમણે પોતાની દીકરી સાથે શારીરિક અડપલા થયેલાનું રિક્ષાવાળા મારફતે જણાવેલ, જેથી દીકરીની મહિલા પોલીસ સાથે પૂછપરછ કરવામાં આવેલ. દીકરી ખૂબ નાની હોવાથી પૂછપરછમાં પણ ઘણી તકલીફ પડેલ, પરંતુ ત્યારબાદ ફલિત થતાં કે ઓટો રિક્ષાવાળો જે તેને સ્કૂલે લાવવા લઈ જવાનું કામ કરતો હતો તેને દીકરી સાથે શારીરિક અડપલા કરેલાનું પ્રાથમિક રીતે જણાઈ આવેલ, જેના આધારે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આરોપીએ પણ કબૂલ કરેલ કે તેની સાથે શારીરિક અડપલા કરેલ, જે બાબતે સિવિલમાં તપાસ માટે મેડિકલ પણ કરવામાં આવેલ છે અને ગુનાની વધુ તપાસ પોલીસ ખટોદરા બી આર રબારી સાહેબ નાઓ ચલાવી રહેલ છે.
સર, દીકરીએ શું હકીકત જણાવી હતી?
દીકરીએ મા બાપને, એની માતાને એવી જણાવેલ હતું કે ભાઈ મને શારીરિક રીતે હેરાન કરે છે. દીકરીએ શરૂઆતમાં બોલી નહોતી શકી, પરંતુ ત્યારબાદ મહિલા પોલીસ અને તેની માતાની મદદ લઈ અને દીકરી પાસેથી જે બનાવ કે ઘટના બની હતી તે જાણવામાં આવી હતી.
સુરતમાં આ અગાઉ પણ બાળકી પર દુષ્કર્મની ઘટનાઓ સામે આવી ચૂકી છે. જાણે આરોપીઓમાં કાયદો વ્યવસ્થાનો કોઈ ખોફ જ નથી રહ્યો અને મહિલાઓ તો ઠીક, પરંતુ નાની બાળકીઓ પણ અહીં સુરક્ષિત નથી દેખાઈ રહી. ત્યારે પોલીસે લોકોમાં કાયદો વ્યવસ્થાનો ડર બને અને કોઈ પણ આરોપ આચરતા પહેલા આરોપી સો વાર વિચાર કરે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.